ટસપસ હેડે છે, મને જવાબ દેજે. મો સુરે રોમા ભગતની માતા શું પાવળિયો, મો તો હેલ્યા ઢોકી ધૂણો શું અતરી હેરતી શું પાવળિયો.
માં મળી
હા, બાકી વાત તો જાઓ, મારો માતાનો ભગવાન એમ કે હું સુરે રોમા ભગતની માતા એમ કો બાઈ કે જા, આવતી પોસમ આવે અત્રે જો કદાચ તને હસ્તી કરીને યાર રાવણ નો બિહારો તો મારામાં રોમ નથી ભાઈ. એવા વેળાએ મારા ચહેર મેલડીના ભગવાન બોલે લે.
મળી
પછી ઈયન હસ્ત કરી હશે ને ઈએ તન કીધું હશે ને તન હસ્તી કર્યું છે તું વરે કોકને કહી એ યા તારી દુઆ ઈયન મળશે. હા ભાઈ, તો હું કામ કરવા બેઠી હું?
બાય બાય
પછી ભાઈ દુખિયારાનું દુઃખ મટાડવા બેઠી.
મળી મળી.
હા, પછી રૂપિયા લેવા નહીં બેઠી.
એમાં તો ધર્મરા દોણ જાવે ભાઈ.
મેં તો રૂપિયા લેવા બેઠી હોત તો અતરા મોનવીઓ ને અમે કોરો કે 10-10 રૂપિયા આલો તો મારે અઠે ઢગ લાગે, પણ મારે રૂપિયો શું કરું? હા, મારે ભાઈ કહો છોકરા પરણાવણા.
એમાં ના મળી.
હા, રૂપિયો શું કરો? રૂપિયોથી દુઃખ નહીં મટાડતી, પણ મારા માતાના ભગવાન એમ કે હું સુરે રોમા ભગતની માતા એમ કહું કે જે જે મોનવીનું મેં માતાએ દુઃખ મટાડ્યો હોય ને મટાડતી હોઉં, આ મોનવી અને આ રાવણાને એમ કહું કે 10 રૂપિયા મળે કે 5 રૂપિયા મળે કે રૂપિયો મળે, એ કોક ગાયા રખડતી હોય અન કબૂતર ભૂખો બેઠો હોય એને સગાવજો અન ગાયાને મેઠું મૂડું કરાવજો તો આખે મારો ભગવાન દ્વારકોનો નાથ તમારી ગોવાડીએ વખો નહીં વળવા દે ભાઈ.
આમાં બાપુ મેલડી બાપુ.
પછી ભાઈ રૂપિયાથી દુઃખ મટાડવું હોય
એમાં દયાળુ
તો દેવના મઢે જાઓ તો રૂપિયાથી દુઃખ ન મટે, પણ કોઈ દેવના મઢે જો ગાયા સારતો હોય કે ગૌદાનની કોક પેટી ફેટી લાગેલી હોય તો યાર મોય રૂપિયો મળે તો 5 રૂપિયા મળે તો એ પુરુષો અને ગાયાના ઓતડે જશે તો તમારી પેટીએ કોઈ દાડો ઊનો વાયરો નહીં વાજે, એવા મારા ગરીબ માતાના આશીર્વાદ. પછી ભાઈ કોઈ દાડો દોન ન કર્યો હોય, ઘરના કળદેવને હાથ ન જોડ્યા હોય અને ખાલી મનખરો ને મનખરો ખાવાની નીતિ રાખી હોય તો એ પછી ભલે ભાઈ દાડો ઉગે ને ભલે ભૂવા બદલાવો. હા હા, પણ એક દેવ જગ્યા જગ્યા જાગૃત ઘેર ઘેર હાજર બેઠા તો એક જ પાવડી ઝાલીએ રાખજો અને દેવતી ઓળખાણ રાખજો, યા કાળા કળજુગના ભુવાથી ઓળખાણ ઓછી રાખજો. કેમ કે ભુવા તો દાડે ઉગે કોઈ બોલે સરપંચ અને પાછી હોજ પડે ત્યારે કોઈ બોલે, પણ દેવથી હાસી ઓળખાણ હોય અને દેવ માથે હાસો વિશ્વાસ હોય તો જરૂર દુઃખ મટે.
મળી
અરે ભાઈ જા, આજથી મારો ભગવાન દ્વારકાનો નાથ તારે કોઈ વાતના વર્તા નહીં રહેવા દે, એવા મારા ગરીબ માતાના આશીર્વાદ. ભાઈ જય મારા ફૂલ હોનાના વધીને પાછા મેલપો અને જા કદાચ આજ તો તું ભાઈ હોબળજે, આજ તો તું કદાચ હોનો પહેરીને બેઠી હે કે ખોટો પહેરીને બેઠી હે તો જાણે મને કોઈ ખબર પડતી નથી.
એ માં
પણ મારા માતાના ભગવાન એમ કે હું સુરે રોમા ભગતની માતા એમ કહું કે તો કદાચ મારી પાવડી આવી એનો હું પરમણ રહેશે. જા મારા માતાના ભગવાન એમ કે હું સુરે રોમા ભગતની માતા એમ કહું કે એક દાડો પળ લઈને વેળા લઈ અન તો તારાથી ભરાયત્રી મારી પોસમ ભરજે ને એક દાડો પળ લઈને વેળા લઈને તન કિલો હોનું પહેરાવા ના આવો તો મારું નામ માતા નહીં ભાઈ.
બાપો બાપો મેલડી બાપો. જય બોલો મેલડી માતા કી, બોલો શેર માતા કી.
એ ભાઈ મારી ઓ ભેળદે મો સુરે રોમા ભગતની માતા શું પાવળિયા તારા ખેતર મોહેલ્યા ખાડસ્ય પડે છે પુષ્કે ની મન જવાબ દે દે પાવળિયા. એ ખાડમાં પાણી ભેળો થાય છે પાવળિયા. અરે રે જગ્યાએ હોનું છે એવું કહું છું હું સુરે રોમા ભગતની માતા શું પાવળિયા.
મળે મેલડી
પણ બાઈ મારી ખોદજી મત લ્યા મોથન લાવે નાલું પાવળિયા
બાપો, મેલડી બાપો.
કે તારે ખોદ્યું મળે ને તો ખોદી તો ન મળે, પણ જા હું પળ લઈને કદાચ કિલ્લાનું બોલી બહુ તો કોક તો તારી ઘરે મેં હોનું બાળ્યો હશે જરે બોલી, નતર હવાર કઈ વાત નહીં, બીજો તો નહીં બોલી. હે પણ એના ઘરે હોનું પડ્યું અત્યારે મારો ભગવાન નોખીને બોલી લ્યા ભાઈ નજર નોખી એટલે એના ખેતરમાં હોનું ખળાણું.
મળે મળે વારે મેલડી વા
તો ભાઈ જાઓ મારા ઉપર હાસો વિશ્વાસ રાખ, કોઈ વાત ના વર્તા નહીં રહેવા દો એવા મારા ગરીબ માતાના આશીર્વાદ.
ખમા મળે.
અને પછી ભાઈ અમુ માતા સોરે રમા ભગતની માતા એ હનનીય માથે જાગીદારા માથે તો અત્રી રાજી થઈને બેઠી
બાય બાય
કે જાગીદાર ને હનનીય થોડી દેવને ઓછું મોને
મળી
હવે મોનવા મળ્યા.
Bye bye.
હા હાસો કે ખોટો? જાગીદાર અને હનાનીએ થોડો ઓછો મોને, પણ એ બરોબર હોજે ભળાવે ને હવારનો પૂરો કરું જરે એને ખબર પડે કે માતા તો હે.
હા
હા,
આજ તો માં મોતી વેરે તું
પણ ભાઈ જે ને માનતો હોય એને મો તરત મોનાવું અને મોને એને તો મોનાઈ જાઉં ધીરે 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 ધીરે.
મળે.
હે, એને ખબર પડવી જોઈએ ને કે હે માતાએ આશીર્વાદ દીધેલા પડ્યા. હે, અત્યારે ભાઈ હનાનીએ મને કેવો કોમ ભળાયો તો મેં દાડો આથંબા નહીં દીધો, આયો તો દાડો આથંબા નહીં દીધો.
બાપો બાપો મેલડી બાપો
અને ભાઈ મેં માતાએ તને કીધો છે કે 1 કિલો હોનું પહેરાવા આવું, અને ન પહેરાવા આવું તો મને ભર્યા રાવણારમાં ઓળભો આલજે.
ખમા મળે,
જા ભાઈ હવે રજા, મારો દ્વારકાનો નાથ હવા.
ખમા મળે, ખમા જય હો તારી માં. કુંવાસિયારા ભાગરી હે તું મળી.
ભાઈ કી નિવે તારે મોજ કરજે બધી વાતે ભાઈ.
બાપો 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 મેલડી તને બાપો બાપો કાબરી બાકરી ના લાડની મેલડી બાપો.
એ ભાઈ ક્યાં ગોમનો છે લ્યા? હા, કોણ જાતે ભાઈ? હું પૂછવા આયા હે? કેટલા મહિનાથી બાધા હેડી પછી હું તકલીફ? એ હેર માટીનો તોટો છે પાવળિયો,
બાપો મેલડી
હેર માટીનો તોટો ભાઈ. હા ભાઈ ભેળી. હા ભાઈ મોડ હાથ, હે ભગવાન હાથ મોડ ભાઈ.
માં
એ ભાઈ ઓભળ દે કતરા હોર થઈ જશે મન બાપ દેજે લ્યા ભગવાન આગળ ભીખ માંગવા જાઉં પાવળિયો. કતરા વર થયા ભાઈ? હે પાક્કી વાત 5-6 વર થયા પર હજી ભગવાન હો ભાળ્યો.
એ ભગવાન હોમો ભાળ્યો કે ન ભાળ્યો એ તો મારો ભગવાન જોણે પાવળિયો.
મામા
પણ એક વખત લ્યા ભગવાન હોમો ભાળે ને પાછો અફૂટો ભાળ્યો હોય તો મો માતા શું પાવળિયો. એક વખત ભગવાન હોમો ભાળે ને પાછો અફૂટો ભાળ્યો.
મળી
હાસી વાત ભાઈ, હાસી વાત ભાઈ, હાસી વાત.
મામા
એ મારી તાકાત નથી પાવળિયો, પણ બરોબર બરોબર આઠે ટકે રોમ લઈને બોલતી વહુ મારો કૃષ્ણ કાળિયો મારા જોડે હશે તો પાવળિયો.
બાપુ
અરે રે રે તારા ઘરની કળદેવી મળીને બોલતી વહુ પાવળિયો. અને તરે રે રે ગઢના ગોગાન મળીને બોલતી વહુ પાવળિયો.
મળે
તો ભાઈ મારા મારા ઉપર હાસો વિશ્વાસ રાખજે પાવળિયો. આજ તો મોડો થઈ ગયો પાવળિયો, ઘરે મોડો પોકાશે પાવળિયો.
એ માથું ભેળી રહેજે
હવારે હેલ્યા બરોબર દાડો યાથ મેં પાવળિયો, દાડો યાથ મ્યા પેલા પેલા શિવજીના મંદિરે જાજે ભાઈ મારા. શિવજીના મંદિરે જઈને લ્યા એક હરૂપ નારિયેળ બે હાથમાં લઈને યા બાઈના હાથથી ગરગડાવજે પાવળિયા.
બાપુ.
સમજમાં તો આવે ને ભાઈ, એક હરૂપ નારિયેળ લેજે પોણી વાળો અને યા બાઈરા હાથથી બે હાથથી શિવજીના મંદિરમાં હેજો ગરગડાવજે, બરો મેલજે મત, હેજો એમ ગરગડાવજે, આતરું કરજે. બસે બરોબર આઠમનો દાડો લેજે પાવળિયા. અને આઠમના દાડે લ્યા ઢુકડી પડે એ બજારે જાજે ભાઈ મારા. આ બજારે જઈને લ્યા ઘોડીઓ લાવે કે પાળનો લાવે તો તારી તો જોણે પાવળિયા.
બાપુ મેલડી બાપુ
અને લાવે ને લ્યા ઘરે મેલજે ને ખાલી રેવા દ્યો પ્રો તો મારા રોમ નથી પાવળિયા. હું સુરે રોમા ભગતની માતા શું પાવળિયા.
બાપુ જય બોલો મેલડી માત કી, મહારાજ કી. ખમા ખમાઈ ખમા મેલડી માં જાની વેળા દીકરા દેનારી વળી છે.
ખમા મેલડી માં દલપત ભુવાના અમર નોમો કરનારી વળી છે દેવી નમો ને મારી વાજેણ પાલને વળી છે દેવી નમો ને રાધીતા ભૂપત ભૂમિયા પાકશી ખમા મેલડી. જય બોલો મેલડી માતા કી.
જા ભાઈ હોબળજી બરોબર આઠમનો દાડો આગા પાછો મત થવા દેજે. આન આજ બરોબર જો કદાચ મારે દીવો લેવાનો રબારીએ ટોણો થયો હશે, આન એક બાજુ મારી ગાયા વાડે વળવાનો ટોણો થયો હશે, અને એક બાજુ આ ભાઈને મેં કીધું હશે કે આઠમના દાડે પાળનો લાવીને ઘરે મેલજે, આન ખાલી રહેવા દી ઉપર તો હું સૂર્ય રોમા ભગતની માતા મરે જાઉં ભાઈ. એવા આવેલા મારા જોહર મેલડીના ભગવાન બોલી છે. પછી ભાઈ આઠમનો દાડો મત સુખ દે હો. હવારે હોજ પેલા પેલા શંકરને મળજે, અને આઠમની હોજ પેલા પેલા તારે જે બજારે ઢુકડી પડતી હોય એ બજારથી પછી ભાઈ પાલનાનું કહે કે 21 હો તો 21 હો દેજે, અને 31 હો કે તો 31 હો દેજે, ને 5100 કે તો 5100 યરમાં આગા પાછું કરજે મતી ભાઈ. જા
બાપો મેલડી બાપો
ભાઈ એ ફૂલ વધીને મેલો એ ભાઈ ઓ ભળદે તારા હે લ્યા પરિવારમાં સોત છે પાવળિય
બાપો
સોત હે પાકી વાત, પણ મારે લ્યા સોત નડતી નથી પાવળિય.
ના માં
તારા પરિવારમાં સોત હે પાકી
ખમા મળે ખમા
પાકી?
બાય બાય
આ વાત હાસી હે, મારા ભુવન વાત તો નહીં કરીને તો જા કદાચ હું નજર નાખીને બોલી બહુ તો મારે કોઈ સોત નડતી નથી ભાઈ.
મળે મળે
હું ભાઈ સોત કદાચ ગણવા જાઉં ભી તો મારા ભુવનનું કુટુંબ ખૂબ બેળું હોય.
બાય બાય. એમ માં તારે કઈ સોતે મારી માં તો
અત્રે ભાઈ હું દીકરા દઉં ને પછી કે સોત હે તો
એમ માં તો મારી માં તારે તો દુનિયા દૂજે.
અત્રે ભાઈ જાઓ ભાઈ મારો માતાનો ભગવાન એક મારા મઢોળી દોળી પોસ ફેરી દ્યો અને જાઓ હું માતા તારો પાળનો ખાલી નહીં રહેવા દઉં.
બાપો મેલડી બાપો બાપો વિદ્યા કરી દેવી બાપો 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 રોમા ભગતની દેવી બાપો.